દેશની પ્રવર્તમાન સ્થિતિને ધ્યાને રાખી અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર લીંબડી ખાતે યોજાયો રક્તદાન કેમ્પ. આ તારીખ 16/5/2025 શુક્રવારના રોજ બપોર 3 કલાક સુધીમાં દેશની પ્રવર્તમાન સ્થિતિને ધ્યાને રાખી અને ઝાલોદ તાલુકાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર લીંબડી ખાતે જિલ્લા મુખ્ય આરોગ્ય અધિકારીના માર્ગદર્શન હેઠળ તથા તાલુકા હેલ્થ ઓફિસરના અધ્યક્ષસ્થાને ઝાલોદ મેડિકલ ઝાયડસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલની મોબાઈલ ડોનેશન વાનના સહયોગ થકી જે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મોટી સંખ્યામાં યુવાનો રક્તદાતાઓ દ્વારા સવાર 10 વાગ્યાથી લઈને બપોર 3 વાગ્યા સુધીમાં ઉપસ્થિત રહી કુલ 50 જેટલી બોટલ બ્લડ યુનિટ ડોનેટ કરીને દેશ પ્રત્યે પોતાનો પ્રેમ અને રાષ્ટ્રભક્તિનું ઉત્તમ ઉદાહરણ પડ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં ખાસ હાંડી ગામના ઉત્સાહી અને સેવાભાવી સરપંચ સંજયભાઈ નીનામા તથા ઝાલોદ તાલુકાના નાયબ મામલતદાર મહેસૂલ શાખાના તેજસભાઈ અમલિયાર દ્વારા પણ રક્તદાન કરી અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું. સાથે સાથે રક્તદાન કેમ્પમાં તમામ રક્તદાતાઓ ઉત્સાહપૂર્વક રક્તદાન કરી રાષ્ટ્રના સંરક્ષણમાં સહભાગી બન્યા હતા. આ રક્તદાન કેમ્પમાં લીંબડી સામૂહિક આરોગ્ય કેન્દ્રના અધિક્ષક ડૉક્ટર ડીકે પાંડે તથા તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર તુષાર ભાભોર દ્વારા તમામ રક્તદાતાઓને અભિનંદન પાઠવવામાં આવ્યું હતું.